નમસ્કાર શ્રોતા મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel Awesome Audiobooks નિત એફએમના આ નવા વિડીયોમાં. આજે હું આપના માટે લઈને આવ્યો છું the miracle morning audio બુકનો ભાગ આઠ, જેમાં પુસ્તકના વિભાગ ત્રણનો ભાગ ત્રીજો, પ્રભાવનું સાધારણ સર્કલ. મિત્રો, આની અગાઉ the miracle morning પુસ્તકના વિભાગ ત્રણ પંચાણું ટકા વાસ્તવિકતાની ચકાસણીનો ભાગ એક અને બે હું આપના માટે ઓડિયોબુક સ્વરૂપે રજૂ કરી ચૂક્યો છું. તો આ પુસ્તકના અગાઉના ઓડિયોબુકના ભાગ હું નવા જોડાયેલા શ્રોતા મિત્રોને સાંભળવા માટે અનુરોધ કરું છું. હું છું આપનો હોસ્ટ અને દોસ્ત નીત, અને હવે આપણે શરૂ કરીશું વિભાગ ત્રણનો ભાગ ત્રણ, પ્રભાવનું સાધારણ સર્કલ. એક સંશોધનના તારણ મુજબ આપણે આપણી આસપાસ રહેનારી પાંચ વ્યક્તિઓ જેવા જ બનીએ છીએ, જેમની સાથે આપણે વધુ સમય વિતાવતા હોઈએ છીએ. તમે શું બનવા માંગો છો એનો આધાર તમે કોની સાથે વધુ સમય વિતાવો છો એના પર રહે છે. જો તમારી આસપાસના લોકો આળસુ, નબળા મનના કે બહાનાખોર હશે તો તમે પણ એના જેવા જ બની જશો. તમારે પોઝિટિવ અને સક્સેસફુલ લોકો સાથે રહેવું જોઈએ, જેથી એમના એટીટ્યૂડ અને સફળ આદતોનો પ્રભાવ તમારા પર પડે અને તમે પણ એમના જેવા બની શકો. આ વાત સફળતા, આરોગ્ય, ખુશાલી, વજન અને આવક જેવા જીવનના તમામ ક્ષેત્રો માટે સાચી ઠરી શકે છે. જો તમારા બધા મિત્રો આશાવાદી અને સુખી હશે તો કુદરતી રીતે તમે પણ એમની સાથે રહેવાને કારણે એમના કરતાં વધુ સુખી અને આશાવાદી બની જશો. જો તમારા બધા મિત્રો સફળ હોય અને વર્ષે એક લાખ ડોલર કમાતા હશે અને તમે એમના સર્કલમાં પ્રવેશી શકો તો તમે પણ એમનાથી થોડી વધતી ઓછી આવક મેળવતા થઈ જશો, કેમ કે તમે એમની વિચારસરણી અને એમને સફળતા અપાવનારી આદતોથી પ્રભાવિત થઈને એમને અનુસરતા હશો. બીજી તરફ જો તમારી આસપાસના લોકો સતત ફરિયાદ કરતા હોય કે નેગેટિવિટી ધરાવતા હોય તો એની અસર તમને પણ થશે. જો એ લોકો તેમના સ્ટાન્ડર્ડ ઓફ લાઈફને સુધારવાના પ્રયાસો નહીં કરતા હોય અથવા તેઓ હંમેશા આર્થિક સંઘર્ષ કરતા હોય તો એ લોકો તમને વધુ સારું કરવાની ચેલેન્જ કે એને માટે ઇન્સ્પિરેશન નહીં આપી શકે. કમનસીબે એવા ઘણા લોકો છે જે પોતાના જીવનના લેવલને ઊંચું લાવવા પ્રયાસો કરતા હોય છે, પરંતુ એમની આસપાસના લોકોની વિચારસરણી કે એટીટ્યૂડ એમને પાછા પાડી દે છે અને એ ત્યારે મુશ્કેલ બને છે જ્યારે એ લોકો તમારા પરિવારના સભ્યો જ હોય છે. એટલે જ તમારે એવા લોકો સાથે ઓછો સમય વિતાવવો જોઈએ જે તમને વધુ સારું પરફોર્મ કરવા ઇન્સ્પાયર ન કરતા હોય. એવા લોકોને શોધો જેઓ તમને માનતા હોય, તમારા પર ભરોસો રાખતા હોય અને જીવનમાં તમે જે પ્રાપ્ત કરવા માંગતા હો એમાં મદદરૂપ બની શકે. તમારા પ્રભાવના સર્કલને સુધારી શકે એવા લોકોને તમારે સક્રિય રીતે શોધવા જોઈએ. જો કે આવા લોકો સહેલાઈથી જોવા મળતા નથી. અહીં કેટલીક રીતો છે જે તમને મદદરૂપ થઈ શકે.
તમે મીટઅપ ડોટ કોમ જેવી ઓનલાઈન કમ્યુનિટી સાથે જોડાઈ શકો છો, જ્યાં તમે સમાન વિચારસરણી ધરાવતા લોકો સાથે સંપર્ક સાધી શકો છો. તમે કોઈ ગ્રુપમાં જોડાઈ શકો છો અથવા નવું ગ્રુપ પણ બનાવી શકો છો. જો તમારો પોતાનો બિઝનેસ હોય કે તમે કોઈ પ્રોડક્ટ કે સર્વિસ વેચનારા પ્રોફેશનલ હો, તો તમે બીએનઆઈ જેવા બિઝનેસ નેટવર્કિંગ અને રેફરલ માર્કેટિંગ ગ્રુપ સાથે જોડાઈ શકો છો. હું પણ વર્ષો સુધી બીએનઆઈનો સભ્ય રહી ચૂક્યો છું, જેને કારણે મારા બિઝનેસનો સારો વિકાસ થયો હતો. હું એની ભલામણ પણ કરતો આવ્યો છું. જો તમે હાઈસ્કૂલ, જુનિયર હાઈ કે એલિમેન્ટરી સ્કૂલના વિદ્યાર્થી છો, તો તમારે Boys and Girls Club of America સાથે જોડાવવું જોઈએ. એવી ચાર હજાર લોકલ ક્લબો છે, જેની જાણકારી તમને W W W dot B G C A dot O R G ઉપરથી મળી શકશે, જ્યાં યુવાનોને સફળતા માટેનું માર્ગદર્શન ઉપલબ્ધ છે. એ સંગઠનનો આશય માત્ર એવા યુવાનો જેમને માર્ગદર્શનની જરૂર હોય એમના સુધી પહોંચી એમને પોતાની સંભવિત ક્ષમતાને વિકસાવવામાં મદદરૂપ થવાનો છે. Denzel Washington, Adam Sandler, Jennifer Lopez અને શાકિલ ઓનીલ જેવા લોકો આ ક્લબના ભૂતપૂર્વ સભ્યો છે, જેમની સફળતાને અનુસરવામાં કંઈ ખોટું નથી. જેમ હું અગાઉ પણ જણાવી ચૂક્યો છું, અમે miracle morning કમ્યુનિટી પણ હાઈ લેવલની પોઝિટિવિટી અને સહકાર માટે જાણીતા છીએ. તમે અમારી વેબસાઇટનો સંપર્ક પણ કરી શકો છો, જ્યાં તમે તમારા જેવા લોકોને મળી શકો છો અને સમાન વિચાર ધરાવનારાઓનું માર્ગદર્શન અને સહકાર મેળવીને જીવનનું આગવું લેવલ હાંસલ કરી શકો છો. એવું હંમેશા કહેવાય છે કે દુઃખમાં સાથીદારની જરૂર પડે છે, પણ એ જ વાત સાધારણપણાને પણ લાગુ પડે છે. એટલે જ બીજાનો ભય, અસુરક્ષાની ભાવના કે સંકુચિત માન્યતાઓ તમારી શક્તિ પર અસર ન કરી જાય એનું ખાસ ધ્યાન રાખો. તમારે એક વચન તો આપવું જ પડશે કે તમે તમારા પ્રભાવના વર્તુળને વિસ્તારવા સતત પ્રયત્ન કરતા રહેશો. હંમેશા એવા લોકોને શોધો જે તમારા જીવનમાં વેલ્યુ એડિશન કરી શકે. એ રીતે જ તમે પણ બીજાઓ માટે બનો. તમારા માટે જવાબદારીના ભાગીદાર શોધવાનું એ રીતે પણ મહત્વનું છે કે તમે કોઈકને તમારી સાથે રાખીને મિરેકલ મોર્નિંગને અનુસરશો તો તમે પણ કોઈક માટે મદદગાર બની રહ્યા છો. એમના જીવનને આગલા લેવલ સુધી પહોંચાડવામાં અને વધુ બહેતર બનાવવામાં અને એમના વ્યક્તિગત વિકાસમાં સહભાગી બની એમને તમારા પ્રભાવમાં રાખી શકશો. વ્યક્તિગત વિકાસનો અભાવ. મારા એક મોટા માર્ગદર્શક જીમ રોને મને જીવનની અનેક ફિલોસોફી વખતો વખત શીખવાડી છે. મારા મત મુજબ એમની આ ફિલોસોફીથી મોટી વાત કોઈ હોઈ જ ન શકે કે આપણી સફળતાઓનું લેવલ ભાગ્યે જ આપણા વ્યક્તિગત વિકાસના લેવલથી વધુ હોઈ શકે છે. કેમ કે સફળતા આપણને એના આધારે જ મળી છે કે આપણે શું બનવા માંગીએ છીએ.
બીજી રીતે જોઈએ તો જીવનના દરેક ક્ષેત્રમાં તમારી સફળતાનું લેવલ તમારી નિપુણતા, જ્ઞાન, માન્યતાઓ અને આદતો જેવા વ્યક્તિગત વિકાસના લેવલથી ભાગ્યે જ વધુ હશે, પણ સામાન્ય રીતે એ એની સમાંતર જ રહેતું જોવા મળશે. આ વાત આપણે અગાઉ પણ કરી ગયા છીએ, છતાં ફરીથી જોઈ લઈએ. જો આપણે જીવનના આર્થિક, માનસિક કે સંબંધો જેવા ક્ષેત્રોમાં આપણી સફળતાનું માપ એકથી દસના લેવલથી કાઢતા હોઈએ છીએ, ખરું ને? એ સારું જ છે. હવે સમસ્યા એ છે કે આપણે આપણા વ્યક્તિગત વિકાસ માટે દરરોજ એટલો સમય ફાળવતા નથી કે આપણે દસમા લેવલની વ્યક્તિ બની શકીએ, અને આપણને જોઈએ છે દસમા લેવલની સફળતા. પરિણામે આપણે જીવનભર તંદુરસ્તી, ખુશી, એનર્જી, પ્રેમ અને વ્યક્તિગત અને વ્યાવસાયિક સફળતા માટે સંઘર્ષ કરતા રહીએ છીએ. The Miracle Morning thirty day life transformation challenge, જુઓ ચેપ્ટર દસ દરમિયાન તમને the Miracle Morning thirty day life transformation challenge માટેની ફાસ્ટ સ્ટાર્ટ કીટ આપવામાં આવશે, જેનાથી તમને જીવનના બધા ક્ષેત્રોમાં તમારી સફળતાના લેવલને જાણવા માટેના ક્યારેક ઇન્ટરેસ્ટિંગ તો ક્યારેક પેઇનફુલ પ્રોસેસમાંથી પસાર થવું પડશે, જો કે એ આનંદદાયક બની રહેશે. ત્યાર પછી તમને તમારી શક્તિ અને આત્મજાગૃતિના નવા લેવલનો અહેસાસ થશે અને તમે જીવનના દરેક ક્ષેત્રમાં દસમા લેવલની દ્રષ્ટિ મેળવી શકશો અને તમારો ગોલ્સ વિશે સ્પષ્ટતા પામી શકશો અને તમે દરેક ક્ષેત્ર માટે બીજા લેવલ માટેનો ગોલ નક્કી કરી શકશો, જેથી તમે ઝડપથી દસમા લેવલના વિઝનને પ્રાપ્ત કરવા તરફ નોંધપાત્ર પ્રગતિ કરી શકશો. તમે કલ્પના કરી શકો એટલું અસામાન્ય જીવન તમને મળી શકે છે. પછી એને ભૂતકાળમાં તમારી સાથે શું થયું હતું એનો કોઈ મતલબ નહીં હોય. એને માટે તમારે તમારી જાતને તમે પોતાને ગમતું જીવન મેળવી શકો એવા બનવાની જ રાહ જોવાની છે. The miracle morning તમને આસાનીથી તમને જોઈતા દસમા લેવલનું જીવન પ્રાપ્ત કરવામાં મદદરૂપ થશે, જે જીવનના બધા ક્ષેત્રો માટે હશે. એટલું હંમેશા યાદ રાખજો કે જો આપણે આપણા વ્યક્તિગત વિકાસ માટે સમય નથી ફાળવી શકતા, ત્યારે આપણે એ સમય દુઃખ અને સંઘર્ષ માટે ફાળવવા મજબૂર બનીએ છીએ. The miracle morning તમને અસામાન્ય વ્યક્તિગત વિકાસ માટેનો સમય આપશે. અર્જન્સીનો અભાવ. સાધારણપણા અને શક્તિનો પૂરા ઉપયોગ ન થવાના કારણે આપણા સમાજના પંચાણું ટકા લોકો પોતાનું ઈચ્છિત જીવન મેળવી શકતા નથી અને એનું એકમાત્ર કારણ એ જ રહ્યું છે કે લોકો પોતાને સુધારવાની અર્જન્સીને સમજતા નથી, જેને કારણે તેઓ પોતાના જીવનને વધુ બહેતર બનાવી શકે. માનવ સ્વભાવ જ એવો રહ્યો છે કે આજે નહીં પણ ક્યારેક થશે, જીવન તો એમ જ ચાલ્યા કરશે, એ બધા માટે કેવી રીતે ચાલશે? ફરી ક્યારેકનો એટીટ્યૂડ તો કાયમી રહેવાનો જ છે, જે જીવનને વિલંબ, અફસોસ અને અધૂરી રહી ગયેલી શક્તિ તરફ લઈ જાય છે. એક દિવસ તમે જાગો છો અને આશ્ચર્ય પામો છો કે આ શું થઈ ગયું, કેવી રીતે થઈ ગયું અને આવું ક્યાં સુધી ચાલશે અને શું તમે આવું જીવનભર ચાલવા દેશો?
તમે વધુ સારી રીતે જીવી શકો છો એ જાણવા છતાં એવી સ્થિતિ નથી બની એના અફસોસ સાથે જીવવું પડે એ જીવનની સૌથી પીડાદાયક સ્થિતિ છે. હવે એ વાસ્તવિકતાને સ્વીકારી લેવી પડશે કે આજે જે કરી રહ્યા છો એ વાત જ નિર્ણાયક બનશે કે તમે શું બની શકશો, અને એનો આધાર તમારા જીવનની ક્વોલિટી અને ડાયરેક્શન કે ગોલ ઉપર જ રહેવાનો છે. જો તમે કેવું જીવન ઈચ્છો છો એ આજે જ નક્કી નહીં કરી શકો તો તમે ક્યારેય શ્રેષ્ઠ જીવન મેળવી નહીં શકો. આજની વાત આવતીકાલ કે આવતા અઠવાડિયા કે આવતા મહિના પર ઠેલવાથી નહીં ચાલે. તમારે અર્જન્સીનું મહત્વ સમજવું જ પડશે. ત્રીજું સ્ટેપ, તમે ક્યાં છો એ નક્કી કરી લો. આપણા સમાજમાં પંચાણું ટકા લોકો પોતાની યોગ્યતા, ક્ષમતા કે ઈચ્છા મુજબનું જીવન નથી મેળવી શકતા. એ વાત જાણી લીધા પછી પણ જો તમે અલગ રીતે વિચારવાનું કે દ્રઢ નિર્ધાર નહીં કરો તો તમારે પણ તમામ ક્ષેત્રમાં સંઘર્ષમય જીવન જ વિતાવવું પડશે. તમે સાધારણપણાના કારણો વિશે જાણી ચૂક્યા છો એટલે એનાથી બચવા તમારે સતત પ્રયાસ કરવાનો છે. આ ત્રીજું સ્ટેપ તમારે તમારી માન્યતામાં ક્યાં ઊભા છો એ નક્કી કરી લેવાનું છે. આજ પછી તમે શું અલગ કરવા માંગો છો એનો નિર્ણય લેવાનો છે. આવતીકાલે નહીં, આવતા અઠવાડિયે નહીં અને આવતા મહિને નહીં, પણ આજે જ અને અત્યારે જ તમારે એ નિર્ણય લેવાનો છે, જેથી તમે જીવનમાં બદલાવ માટે કેટલા તૈયાર છો અને કઈ રીતે તમે કરશો એ નક્કી કરી લેવાનું છે, જેનાથી તમારી વ્યક્તિગત અને વ્યાવસાયિક સફળતા પહેલા કરતાં હાઈ લેવલ સુધી પહોંચી શકે. એના માટે તમારે અગાઉ ક્યારેય નહીં દેખાડ્યું હોય એવું કમિટમેન્ટ રાખવું પડશે. શું તમે એવા કમિટમેન્ટ માટે તૈયાર છો? જ્યારે તમે નક્કી કરો છો કે તમારે સાધારણપણાથી છુટકારો મેળવવો છે, ત્યારથી જ તમારા સંઘર્ષમાં પરિવર્તનની શરૂઆત થઈ જાય છે. એ દિવસ તમારા જીવનનો મહત્વનો દિવસ બની રહે છે. તમે નક્કી કરો છો કે હવે બીજી કોઈ વાતની અસર તમારા નિર્ણય પર થવાની નથી, સિવાય કે તમે નક્કી કરેલા ગોલને પૂર્ણ કરવો. તમારો નિર્ણય જ નક્કી કરશે કે તમે શું બનવા જઈ રહ્યા છો. દરેક માટે સાધારણપણામાં સરી જવાની શક્યતાઓ વધારે રહે છે, કેમ કે તમે જેવા છો એવા જ રહેવા માંગો છો. સાધારણપણાનું એક સુખ એ છે કે તમે એને પસંદ કરો છો, જેમાં બીજા સાથે સરખામણીનો કોઈ જ અર્થ નથી. એનું મુખ્ય કારણ એ જ છે કે તમે તમારી જાતમાં સુધારા, નવું શીખવું અને એનાથી વિકસિત થવા પ્રત્યે કમિટમેન્ટ નથી દર્શાવ્યું, જે ખરેખર તમને અસાધારણ અને તમારી યોગ્યતા કે ઈચ્છા મુજબનું સફળતાવાળું જીવન અપાવી શકે છે, જેમાં તમે દરરોજ વધુ સારું જીવન મેળવી શકો છો. જ્યારે જ્યારે આપણે પોતાની જાત સાથે સંવાદ કર્યો છે ત્યારે પોતાને ગમતું જીવન નહીં મળવાના અફસોસની પીડાનો અનુભવ કર્યો છે. સાધારણપણાનો દિવસ અઠવાડિયામાં પરિવર્તિત થાય છે, અઠવાડિયાઓ મહિનામાં કે વર્ષોમાં પરિવર્તિત થાય છે. અને જો હજુ પણ તમે ફેરફારની શરૂઆત નહીં કરી શકો તો પછી તમે હાથે કરીને સાધારણ જીવન જ પામશો.
હકીકત એ છે કે જો આપણે અત્યારે જ પરિવર્તનનો આરંભ નહીં કરીએ તો આપણું જીવન પણ બદલાવાનું નથી. જો આપણે વધુ સારા બનવાની શરૂઆત નહીં કરીએ તો આપણું જીવન પણ વધુ સારું નહીં હોય. અને જો આપણે સાતત્યથી વ્યક્તિગત સુધારાઓ કે વિકાસ માટે સમય નહીં ફાળવીએ તો આપણું જીવન પણ નહીં સુધરી શકે. એટલે જ હજુ પણ આપણા પૈકીના ઘણા દરરોજ સવારે ઉઠે છે ત્યારે કાલ જેવા જ હોય છે. હું માનું છું કે તમને જીવનમાં ઘણું જોઈએ છે, મને પણ જોઈએ છે. જો તમે ખુદને વફાદાર છો, તમે ખરેખર અસાધારણ જીવન ઈચ્છો છો, એનો અર્થ બિલકુલ એવો નથી કે તમે ધનવાન કે પ્રખ્યાત બનવા માંગો છો. દરેકનું સપનું અલગ હોય છે. એનો અર્થ એ જ છે કે તમે તમારી વ્યાખ્યા મુજબનું અસાધારણ જીવન જીવવા માંગો છો, જ્યાં તમે તમારા ગોલને પૂરો કરી શકો છો, તમે તમારી શરતે જીવી શકો છો, તમારી ઈચ્છાનું કામ કરી શકો અને જીવનમાં તમે જેને લાયક છો એ બધું જ મેળવી શકો, જ્યાં કોઈ અફસોસ કે બહાનાઓનું સ્થાન નથી, પણ માત્ર અર્થપૂર્ણ, અદ્ભુત અને રોમાંચક જીવન જ હોય. બેસ્ટ સેલિંગ ઓથર રોબિન શર્માએ કહ્યું એ સાવ સાચું જ છે કે જીવનની સૌથી કરુણ બાબત એ છે કે જીવનના અંત ભાગમાં તમે જ્યારે પાછા વળીને જુઓ ત્યારે એ વાતનો અફસોસ હોય કે તમને જેટલું મળવું જોઈએ એટલું આ જીવનમાં મળ્યું નથી, કેમ કે તમે એને માટે વધુ કંઈ કર્યું જ નહોતું. જો કે આ તો મોટાભાગના લોકોએ પોતાની જાતે નક્કી કરેલું ભવિષ્ય હોય છે, એ તમારું ભવિષ્ય તો ન જ હોઈ શકે. અને આજે જ તમારે તમારા લક્ષ્ય અને તેને માટેનું કમિટમેન્ટ નક્કી કરી લેવું પડશે. તમારે એ નક્કી કરી લેવું પડશે કે સાધારણપણું તમને હવે પછી મંજૂર નથી. તમારે શ્રેષ્ઠતા પુરવાર કરવી પડશે. તમારે એવી વ્યક્તિ બનવાનું પસંદ કરવાનું છે કે તમે ખરેખર શું બનવા માંગો છો. તમારું જીવન ઉર્જા, પ્રેમ, તંદુરસ્તી, ખુશી, સફળતા, આર્થિક સમૃદ્ધિ અને એવું બધું જેની તમે ક્યારેક કલ્પના કરી હોય એ બધાથી ભરપૂર બની શકે છે. The miracle morning તમને એવું જીવન અપાવી શકે છે. પણ સૌથી પહેલા તમારે આ મહત્વના સવાલ વિશે વિચારવું પડશે. એ સવાલ છે, આ સવારે તમે શા માટે ઉઠ્યા છો? તો શ્રોતા મિત્રો, અત્રે the miracle morning audiobook ભાગ આઠ પૂર્ણ થાય છે. ફરી જલ્દીથી મળીશું the miracle morning પુસ્તકની ઓડિયોબુક ભાગ નવ સાથે. ત્યાં સુધી સાંભળતા રહો મારી આ audiobook ચેનલ nit_fm પર સરસ મજાની નાની ટૂંકી વાર્તાઓ, બોધકથાઓ, હાસ્યકથાઓ અને સાથે જ વિશ્વ પ્રસિદ્ધ મોટિવેશનલ પુસ્તકોની audiobook તો ખરી જ. તો આ સાથે જ હું મારી વાણીને વિરામ આપું છું. આપના સારા સ્વાસ્થ્યની કામના સહ ફરી જલ્દીથી મળીશું. એ સાથે સ્વસ્થ રહો, મસ્ત રહો. જય ભારત, જય હિન્દ, અસ્તુ.